EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે તિરંગા રાષ્ટ્રવાદી સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય મહામંત્રી ઉત્તમભાઈ પટેલની અધ્યક્ષતામાં કારગીલ શહિદ દિવસ નિમિત્તે શહીદોની શ્રદ્ધાંજલિ અંગેનો કાર્યક્રમ રવિવારના રોજ યોજાશે. સેલ્યુટ તિરંગા રાષ્ટ્રવાદી સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર રાજેશ ઝાના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય મહામંત્રી ઉત્તમભાઈ પટેલના અધ્યક્ષતામાં બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે કારગીલ શહીદ દિવસ નિમિત્તે શહીદોની શ્રદ્ધાંજલિ અંગેનો કાર્યક્રમ તારીખ 3જી ઓગસ્ટ રવિવારના રોજ યોજાનાર છે. ત્યારે આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય પ્રવક્તા દેગામ વાપીના રાજેશભાઈ પટેલ, દમણના રાષ્ટ્રીય મંત્રી ઉમેશભાઈ પટેલ, અમદાવાદના મનુભાઈ પ્રજાપતિ, વાપીના અંબાલાલભાઈ પટેલ તથા અતિથિ વિશેષ તરીકે અમદાવાદના રાજુભાઈ શાહ, અમદાવાદના ગોપાલભાઈ બારેજા, મુંબઈના રાજુભાઈ પટેલ, ગાંધીનગરના હર્ષવર્ધનભાઈ રાવલ તથા પ્રદેશ ઉપાધ્યક્ષ વાસુભાઈ દેસાઈ, અમિતભાઈ આચાર્ય, જાગૃતિબેન મહેતા, સુધીરભાઈ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહેશે અને દરેક જિલ્લાના નવીન બનાવાયેલા પ્રમુખોના નિમણૂક હુકમો મહેમાનોના હસ્તે એનાયત કરાશે એમ કાર્યકારી અધ્યક્ષ ભાનુભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.
નમસ્કાર, હું ઉત્તમભાઈ પટેલ, સેલ્યુટ તિરંગાના રાષ્ટ્રીય મહામંત્રી. આવતીકાલે તારીખ 3જીને રવિવારે પાલનપુરમાં સેલ્યુટ તિરંગાનો એક કાર્યક્રમ થવા જઈ રહ્યો છે અને આખા સેલ્યુટ તિરંગાના ત્રણ પ્રોગ્રામો જે નક્કી કરવામાં આવ્યા છે તેમાં સર્વપ્રથમ તારીખ 10મી ઓગસ્ટે જમ્મુ કાશ્મીરમાં તિરંગા લહેરાવાનો કાર્યક્રમ જે છે એ લાલ ચોક ઉપર લહેરાવવામાં આવશે અને ડલ હિલ ઝીલમાં 10 નાવડીઓને શણગારીને તિરંગા લહેરાવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ત્યારબાદ તારીખ 28, 29 અને 30મી ઓગસ્ટે માનનીય તત્કાલીન વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીના ગ્લોબલ એક્સલન્સ એવોર્ડનો કાર્યક્રમ થાઈલેન્ડ પટાયામાં રાખવામાં આવ્યો છે. એ 100 માણસના ગ્રુપમાં આ કાર્યક્રમ જે રાખવામાં આવ્યો છે તે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી રાજેશભાઈ ઝાના નેતૃત્વમાં અને માનનીય સાંસદ શ્રી મનોજભાઈ તિવારી, જે આ સેલ્યુટ તિરંગાના સંરક્ષક છે, અને એ સાંસદશ્રીના સાનિધ્યમાં આ કાર્યક્રમ યોજવા જઈ રહ્યો છે. ત્યારબાદ માનનીય વડાપ્રધાન યશસ્વી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ તારીખ 17મી સપ્ટેમ્બરે ઋષિકેશમાં એટલે કે હરિદ્વારમાં એમના જન્મદિવસ નિમિત્તે ગંગા આરતીનો એક કાર્યક્રમ મા ગંગાના કિનારે, ગંગાના ખોળામાં એમના દીર્ઘ આયુષ્ય માટે રાખવામાં આવ્યો છે. તો આ સેલ્યુટ તિરંગાના કાર્યક્રમમાં આપ સબ સહભાગી થાઓ એવી નેશનલ સેક્રેટરી શ્રી ઉત્તમભાઈ પટેલની વિનંતી છે. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.